જય આંબલીવાળા મામાદેવ. Blessing school Bhachau Karmariya road ઉપર આવેલ છે. ત્યાંના નનકા નનકા ફૂલકાઓ બાળકાઓ મામાદેવના મંદિરે આજે પ્રવાસે આવ્યા છે. મામાદેવ મિત્ર મંડળ દ્વારા તેમના માટે પાવભાજીનો પ્રસાદ રાખેલ છે અને ખૂબ બાળકોએ મોજ લીધી, આનંદ કિલોલ કરે છે. જય બાપાની. જય મામાદેવ. જય બાપાની. મોજ
મોજ મોજ, મામાની મોજ હો.
બાળકો જમે કેવું લાગે?
બહુ આનંદ થાય છે દીકરા, અને ખૂબ ખૂબ આવી જ પ્રગતિ કરતા રહ્યો એવા અમારા આશીર્વાદ.
એમને મોજ મોજ.
અને ખૂબ બાળકો જમે, બાળકોના જે કિલકિલાટ છે એ મામાને બહુ ગમે. અને આવા જ કિલકિલાટ તમારા બધાના પરિવારમાં અને ઘરમાં રહીએ એવા અમારા આશીર્વાદ.
મોજ મોજ. બાળકો તો ભગવાનનું રૂપ જ છે ને.
એ બધા ભગવાન જ છે મારા દીકરા બધા.
આ ખિલખિલાટ જેટલું કરે, આ જેટલા રાજી થાય એટલી તો મામાને વધારે મોજ આવે.
આમાં ક્યાં રૂપે કોણ આવીને જમી જશે કોઈને ખબર નહીં હોય.
એ કાંઈ નક્કી નથી, કોઈને ખબર નથી.
બસ આમાં તમારા ભોલેનાથે જમી જાય અને મામાય જમી જાય.
મામા જમી જાય,
આ આ એક બધા ભગવાનના રૂપ જ છે દીકરા. અને જે મામાજી તમે મામાધામ ગ્રુપ મિત્ર મંડળ જે કાર્ય કરો છો આ ઉત્તમમાં ઉત્તમ છે મારા દીકરા, આના જેવું કોઈ પૂર્ણ નથી.
એ તો મામાના આશીર્વાદ છે ને.
હાલો ભાજી બેટા, હાલો ભાજી. મજામાં? મજા. તો બસ શું કરતા હતા?
ખેતી કામ કરીએ
શું આવ્યું?
પેદા વાયા.
આશા આશા ચાલુ છે. બે ભાઈ છે ડુકરા, આપણે બાપાને પગે લાગીને હવે જઈએ.
વાલજીભાઈ મોજ
મોજ કેવો તમારી મામાને કઈ આજ મોજ રહ્યા ભેગે.
જય આંબલીવાળા મામાદેવ.
કેવા મસ્તીના જમે જોઈ,
હા, ફુલકાવું છે ને.
કેવા મસ્તીના જમે.
મામાધામ મામાદેવના મંદિરે માત્ર મામાદેવ મિત્ર મંડળ, મામાધામ પરિવાર હંમેશા બાળકો માટે હંમેશા હાજર રહે છે. બાળકોને રાજી કરવા માટે ગમે એ પ્રસાદી અમે તૈયારી કરી શકીએ છીએ. બાળકો ખુશ એટલે મામાદેવ ખુશ, મામાદેવ ખુશ એટલે મામાદેવનું મિત્ર મંડળ ખુશ, એવી મોજ.
કોઈને જોઈએ છે પાઉ? એક પાઉ.
જય જય જય.
પેલી બોલાવવાની હતી.
હોય તો હાલે હાલે હાલે, ગમે ત્યારે.
પછી જય બોલાય મારા દીકરા. તમારા ફૂલકા જમે ને દીકરા, એટલે આનંદ થયો મને આવવાનો, એમ તો મને
હા,
મોજ છે,
આનંદ થયો.
બોલો, આમાં બોલો, શું છે? જય મામાદેવ.
મામાની મોજ છે. આજે ચિલ્ડ્રન દિવસ છે. આમ જોવા જઈએ તો ભલે ચિલ્ડ્રન અંગ્રેજીનો દિવસ છે, પણ આપણા માટે તો રોજ ચિલ્ડ્રન ડે છે. અહીંયા દર રવિવારે મેળો ભરાતો હોય અને રોજ અહીં કને બાળકો આવતા હોય. એમાં વિશેષ આજનો આનંદ મામા સરકારના ધામમાં આજે સ્કૂલના બાળકો અહીં કને ખૂબ મોજ લેવા માટે અત્યારે આવ્યા છે. બાળકો અહીં કને આનંદ કિલોલ કરી રહ્યા છે મામાધામની અંદર. અને મામાધામ પરિવાર દ્વારા અહીં કને પાઉંભાજી, મસ્ત મજાની છાશ અને ચોકલેટનો પ્રસાદ અત્યારે આપવામાં આવી રહ્યો છે. ખૂબ બાળકોને આનંદ આવી રહ્યો છે. આવીને આવી મોજ આપણા કળિયુગના રાજા આંબલીવાળા મામા સરકાર બધાને આવીને આવી મોજ રાખે લાઈફ ટાઈમ માટે, એવી મામા સરકાર પાસે મોજની પ્રાર્થના કરીએ.
ખમા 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 ખમા, મોજ.
દીકરાઓ, તમારી મોજ ના ખૂટવા દો હો આખી જિંદગી.
વાંધો નહીં, પછી અહીંયા લાઈન જ્યારે જાય ને ત્યારે આપી દે, જાય ત્યારે આપી દે, લાઈનમાં દેતા ચોકલેટ આપી દેજો. અત્યારે ખાધું. હા, એ તો પછી બધા લઈ લે ને. હવે આ પતે એટલે હા, તો બહાર દો.